હાસોદમાં અંતિમ યાત્રા માટે ઢાડુએ વિકટ પરિસ્થિતિમાંથી પસાર થવું પડી રહ્યું છે સ્મશાનને જોરતો પાકો રસ્તો ન હોવાના કારણે પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે હાસોદમાં આવેલ આદિવાસી સ્મશાન સુધી પહોંચવા યોગ્ય રસ્તો ન હોવાથી સ્થાનિક લોકો ભારે પરેશાનીનો સામનો કરી રહ્યા છે ખાસ કરીને વરસાદી ઋતુમાં દરમિયાન સ્થિતિ વધુ દયનીય બની જાય છે કાદવ અને કીચડથી ભરાયેલા રસ્તે અંતિમ યાત્રા લઈ જતી વખતે લોકો વાહનો સહારો લઈને મુશ્કેલીપૂર્વક પસાર થવા મજબૂર બન્યા છે નજીકમાંથી પસાર થતી નહેરનું પાણી રસ્તા પર પાછું ફરી આવે છે જેના કારણે સ્મશાન તરફ જતો રસ્તો પાણી અને કાદવથી ભરાઈ જાય છે તાજેતરમાં મુશ્કેલ પરિસ્થિતિમાં પસાર થતી એક અંતિમ યાત્રાનો વિડીયો સામે આવતા મામલો ચર્ચામાં આવ્યો છે વિડીયોમાં લોકો કાદવ ભરેલા રસ્તે વાંસનો ટેકો લઈને વૃદ્ધને લઈ જતા જોવા મળ્યા હતા જેને પગલે સ્થાનિક વતનીઓમાં રોષ ફાતી નીકળ્યો છે આ અંગે હસોટના સરપંચ હિતેશ પટેલે જણાવ્યું હતું કે સ્મશાન અને તેને જોડતા સીસી રોડ માટે રૂપિયા પાંચ લાખની મંજૂરી મળી ચૂકી છે પરંતુ જમીન ખારવારી હોવાથી કામગીરી શરૂ કરવામાં ટેકનિકલી મુશ્કેલીઓ આવી રહી છે આદિવાસી સમાજના આગેવાનો સાથે બેઠક કરી સમસ્યાનું નિવાકરણ લાવવામાં આવશે